ધર્મ એટલે શું? આપણે લોકો કેવલ ક્રિયાકર્મને ધર્મ સમજતા હોઈએ. આપણી વ્યાખ્યાઓ શું હોય? પણ આ ભાઈ 5 માળા દરરોજ કરે છે, બહુ ધાર્મિક છે. પેલા ભાઈ દરરોજ તિલક કરે છે, ધોતી બંડી પહેરે છે, બહુ ધાર્મિક છે. પેલા વૈષ્ણવ દર વર્ષે યાત્રા કરવા જાય છે, બહુ ધાર્મિક છે. પેલા ભાઈ દરરોજ ગાયોની સેવા કરે છે, બહુ ધાર્મિક છે. પેલા ઘરમાં સેવા કરે છે, પેલા બેન દરરોજ ફૂલઘરમાં સેવા કરવા આવે, બહુ ધાર્મિક છે. ધર્મ એ કેવલ ક્રિયાકર્મમાં સમાઈ જતો નથી. આ બધી ધર્મની સાધન પ્રણાલી છે. ધર્મ જીવવાની એક વ્યવસ્થા છે. તમે તિલક કરો છો એ ધર્મની પ્રણાલી છે, પણ તિલક શા માટે કરવું જોઈએ એ સમજ તમારામાં આવે એ ધર્મ છે. ઠાકોરજીની સેવા તમે કરો છો, દાસ ધર્મ છે, પણ શા માટે ઠાકોરજીની સેવા કરવી જોઈએ એની સમજ જો હોય તો એ ધાર્મિકતા છે. ધર્મના અનેક અર્થો થયા. ધર્મ એટલે સામર્થ્ય, ધર્મ એટલે ગુણ, ધર્મ એટલે રિલિજિયન. ધર્મ શબ્દનો સૌથી સરળ અર્થ છે ધર્મ એટલે કર્તવ્ય. બધા અર્થમાં એનો મુખ્ય સેન્સ છે ધર્મ એટલે કર્તવ્ય. જુદી જુદી અવસ્થાઓમાં જે આપણને આપણા ધર્મગ્રંથોએ જે જવાબદારીઓ સોંપી છે એ આપણી જવાબદારી નિભાવી એનું નામ છે ધર્મ. ધારણા ધર્મ ઇત્યાહુ ધર્મો ધારયતે પ્રજા. પ્રત્યેક વ્યક્તિ જેને ધારણ કરે છે એટલે એનું વર્ગીકરણ થયું. દેહ ધર્મ, આત્મધર્મ, વર્ણ ધર્મ, આશ્રમ ધર્મ, આપદ ધર્મ, વિશેષ ધર્મ, ભગવત ધર્મ આદિ. જેમ કે પત્નીનો ધર્મ જુદો, માતાનો ધર્મ જુદો. એક ધર્મ એટલે કર્તવ્ય. પેલું આવે દેહ ધર્મ. માણસનું શરીર મળ્યું છે તો એક માનવી તરીકે આપણી શું જવાબદારી છે, શું કરવું જોઈએ? અને એક વિચિત્રતા તમે જુઓ, ગાયને ક્યારે ન કહેવું પડે તો ગાય થાય, એ ગાય જ હોય, એનામાં ગોત્વ હોય જ. આ તત્વ એનું નામ પણ ધર્મ છે, ગોત્વ. ભેંસને ના કહેવું પડે તો ભેંસ થા, ભેંસ હોય જ. પણ માણસને વારે ઘડીએ કહેવું પડે તો માણસ થા, કેમ કે મનુષ્યત્વ આપણે ચૂકી જઈએ છીએ.
બીજા બધા પશુઓને ભગવાને આડા બનાવ્યા છે, પણ ચાલે સીધા ને માણસને સીધો બનાવ્યો પણ ચાલે આડો, એટલે કેવું પડે તું માણસ થા. એક માનવી તરીકે આપણે શું કરવું જોઈએ જેનાથી આપણી માનવતા ઉજળી થાય? પછી આવે આત્મધર્મ. આ માણસનું શરીર એકમાત્ર સાધન છે કે જેનાથી તમે આલોક પણ સુધારી શકો અને પરલોક પણ સુધારી શકો. બીજા કોઈ પણ દેહથી શક્ય નથી. પશુ, પક્ષી, જીવ, જંતુ, વૃક્ષ, વનસ્પતિ, જળ, ચેતન, આ બધી જ યોનિઓ કેવલ કર્મનું ફળ ભોગવવાની વ્યવસ્થા છે. માણસ બુદ્ધિથી ધર્મનું આચરણ કરે છે. માણસ ચાહે તો દેવ બની શકે ને ચાહે તો દાનવ બની શકે, ચાહે તો ઉદ્ધાર કરી શકે ને ચાહે તો પોતાનું પતન પણ કરી શકે. એટલે આ શરીરથી ધર્મનું આચરણ કરી આપણે આલોકને પણ સુધારી શકીએ અને પરલોકને સુધારવાની વ્યવસ્થા પણ કરી શકાય. અને એ માટે કોઈ પણ એક સંપ્રદાયની પરંપરાથી દીક્ષિત થઈ ઈષ્ટ પ્રાપ્તિના આપણા લક્ષ્ય માટે આપણે પ્રસ્થાન કરીએ છીએ. જેમ કે પુષ્ટિ માર્ગીય vaishnav છીએ, બ્રહ્મસમન લીધું છે, ભગવત સેવા આપણો દાસ ધર્મ છે. ભગવત સેવા કરતા કરતા એ રસાનુભૂતિ સુધી પહોંચે તો vaishnav ધર્મ એ આપણો આત્મધર્મ છે. વર્ણ ધર્મ, તમે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર કયા વર્ણમાં છો, દરેકની જુદી જવાબદારી છે. આશ્રમ ધર્મ, બ્રહ્મચારીનો ધર્મ જુદો, ગૃહસ્થીનો ધર્મ જુદો, સંન્યાસીનો ધર્મ જુદો. ગૃહસ્થી છો, ઘરમાં મા બાપની સેવા કરવી જોઈએ, ઘર પરિવાર કુટુંબનો નિભાવ કરવો જોઈએ, બાળકોને સારા સંસ્કાર આપવા જોઈએ, અતિથિનો સત્કાર કરવો જોઈએ. સમાજમાં રહીએ છીએ, સમાજનું ઋણ છે, એની સેવા કરીને ઋણ ચૂકવો, આ બધો ગ્રસ્ત ધર્મ છે. તો ટૂંકમાં ધર્મ એટલે કર્તવ્ય. તમે જો મોટા ભાગે બધાને ખબર હોય જ છે કે આપણે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ. એક નાનકડા બાળકને પૂછો ને, બેટા આમ કરાય કે ના કરાય, તો એ બાળક કહેશે આમ કરાય કે આમ ના કરાય. ચલો બે ચાર સવાલ હું તમને બધાને પૂછું ને બધાએ મને સાથે હા કે નામાં જવાબ દેવાનો. મને ખ્યાલ આવે તમે સાંભળી રહ્યા છો. માણસનું શરીર મળ્યું છે તો બધાએ એકબીજા સાથે પ્રેમથી હળી મળીને રહેવું જોઈએ, હા કે ના? vaishnav કુળમાં જન્મ થયો છે, પ્રભુએ આપણને એક વ્યવસ્થા આપી ભક્તિ કરવાની, તો ઘરમાં ઠાકોરજીના સેવા સ્મરણ કરવા જોઈએ, હા કે ના? કંઠી પહેરવી જોઈએ.
ચોરી કરવી જોઈએ, બીજાનું ઝૂંટવીને ખાવું જોઈએ, મા બાપની સેવા ઘરમાં કરવી જોઈએ, મા બાપને ઘરડા ઘરમાં મોકલી દેવા જોઈએ, ઘરમાં ઠાકોરજીને ધરીને સમર્પિત લેવું જોઈએ, દરરોજ બહાર હોટલમાં જમવા જવું જોઈએ. લગભગ બધાએ જવાબ આપ્યા. બધાને ખબર છે શું કરાય ને શું ના કરાય. મા બાપની સેવા કરવી જોઈએ બધાને ખબર છે, અને છતાંય દરરોજ વૃદ્ધાશ્રમો ખુલી રહ્યા છે. ઘરમાં ઠાકોરજીની સેવા કરવી જોઈએ, બધાએ હા પડી. કેટલાના ઘરમાં સેવા બિરાજે છે? બધાએ કહ્યું કે હોટલમાં દરરોજ ના જમાય, કેટલાય આપણે છોડી દીધું. ઘણું ઘણું આપણે જાણીએ છીએ, ખબર હોવા છતાં મન લાગતું નથી. એક મહાભારતમાં દુર્યોધન કહે છે, જાનામિ ધર્મમ ન ચ મેવ પ્રવૃત્તિ, જાનામિ અધર્મમ ન ચ મેવ નિવૃત્તિ. ધર્મ શું છે મને બહુ સારી રીતે ખબર છે, હું જાણું છું, પણ મારી પ્રવૃત્તિ એમાં થતી નથી. અધર્મ શું છે એ મને ખબર છે, પણ મારી નિવૃત્તિ થતી નથી, મારાથી એ છૂટતો નથી. 5000 વર્ષ પહેલા ભલે ભીમની ગદાથી દુર્યોધન મરાયો હોય, પણ આપણા બધાના અંદર ક્યાં ખૂણે ખાંચરે સંતાઈને બેઠો છે. કેમ કે આપણને બધાને ખબર છે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ, છતાંય જે કરવું જોઈએ એમાં મન લાગતું નથી, ના કરવું જોઈએ એમાં વારે ઘડી આપણું મન ખેંચાયા કરે છે. બસ આટલી સમજ પડે એનું નામ છે ધર્મ. અને એ સમજવા માટે આ ભાગવતજીનો સત્સંગ છે. આજે આપણે લોકો ધર્મની વાતો કરીએ છીએ, પણ મોટા ભાગે ધર્મ આપણા લોકોની જીભમાં કેવલ રહી ગયો છે, આચરણમાં નથી. અંદરથી આપણે બધા ખાલીખમ છીએ, પોકળ છીએ.